રામ રામ ને જય માતાજી બધાને. તો અત્યારમાં જો આપણે વહેલા હર વાડીએ વી આવ્યા છીએ આજ, કેમ કે હવે તો આપણે દરરોજ કામે જવાનું એટલે ટાણા હમ આપણે વાડીએ આવવું પડે અને પછી નેડીને પાછું કામે જવાનું હોય એટલે. અને કાલે તો જો માંડવીને એવું બધું મોટા ભાઈ વેચી આવ્યા છે યાર્ડમાં, અને આટલી માંડવી આપણે રાખી છે. તો એટલી માંડવી આપણે રાખી છે, થોડું ઘણું તેલ કઢાવીશું, થોડુંક આપણે ગીર્યા. ને જો આ રીતે જો જીરામાં જો આ ખોટિયું ખોડી છે, લીરા બાંધ્યા છે અને જીરું પણ મસ્ત એનું ઉગી ગયું છે. તો હવે તો જો હવે તો કેરા પણ લીલકાય છે. તો આવું કાંક જીરું ઉગ્યું છે. પહેલાં તો આપણે કાંઈ ઉગ્યું નહોતું. આગળનો વિડીયો જેને જોયો હશે એને ખબર જ હશે. ને પસંદ આવ્યા હોય તો લાઈક કરજો, ચેનલને સફળતા મળે, કેમ કે વિડીયો બનાવવાની મજા આવે છે. વિડીયો બનાવવાના જો પવન ને એવું કંઈ આવે છે એ તો હું પણ જાણું છું, કેમ કે પવન હોય એટલે હું મેં બોલવી એનો અવાજ સરખો આવે નહીં. પણ આપણે માયકને એવું ખરીદી કરવી છે, પણ થોડોક સપોર્ટ કરો પછી આપણે ખરીદી કરવી. જો આમ આપણે વાટનું ખડ વાવ્યું છે, એ જો ખડે પણ હવે તો ઉગી ગયું છે, કોટા ઘણા એમાં દેખાય છે. આજે તો જો ઠંડી પણ બહુ છે, એટલે આપણે મોઢે રૂમાલ એ બાંધ્યો હતો, માથે ટોપી પણ બાંધી હતી. અને જો અત્યારે જો હજી સુરત દાદા જો નીકળતા આવે છે. જો અત્યારે તો આમ હા વાતાવરણ અલગ જ હોય એમ, કેમ કે તડકી હોય નહીં એટલે વાતાવરણ હાવ ચોખ્ખું હોય. અને જો આ અમારે આંબલી છે, આમાં કાતરા કોક કોક જે આવ્યા, વણ તો બહુ નથી આવ્યા. વણ જો ઓલી આંબલીમાં કાતરા આવ્યા છે ગાડી પાસે રે એમાં. અને હવે જો આમાં આપણે ઢોર ને એવું બધું બાંધે છે, કેમ કે આપણે આ કટકું હવે ખાલી કરવાનું છે. જો આ ખડના જે આના મૂળિયા હોય એ જો આ રીતે જો આ રીતે હળી ગયા છે, એટલે આ ખડ આપણે બધું હવે કાઢી નાખવાનું છે. અને આમાં આપણે વાવવાનું છે જામફળીના જે રોપ લીધા છે એ જે વાવ્યા નથી એ વાવવાના બાકી છે. એટલે આપણે આ કટકામાં આ ખડ ને એવું નીકળી જાય પછી વાવવાનું છે. તો દરરોજ અમારા વિડીયો જોજો, એટલે જામફળી કઈ રીતે વાવવી છે એ બતાવશું.
એને રામ રામ બધાને. તો જો અત્યારમાં તો આપણે વાડીએ આવતા રહ્યા છીએ અને વાડીએ આવી ઢોર માલનું બધું કામકાજ કરી વાળ્યું છે અને હવે ઘર કામ ખાલી બાકી છે. તો હાલો આપણે ઢોર બાજુ વહેલા જઈએ. જો ઢોરને નીણ બીણ નાખવાની છે અને પાછી દૂધ એવું કરવાનું છે. તો અમારા જેઠાણીએ જો એનું કામકાજ તો ચાલુ કરી દીધું છે. હવે આપણે આપણું ઘરનું કામ બાકી રહ્યું છે. એને તો જો પદનું તગારું ભરી વાળ્યું છે, મીંડા છે વાસીદું કરવા.
અને જો અહીંયા પણ અમે જાળી બાંધી દીધી છે. અહીંયા ઢોરને એવું બધું આવતું હતું તે ખડમાં ક્યારેક ક્યારેક પીગી જતા હતા અને જીરું ખૂંદી આવતા હતા. એટલે જો નકર અહીંયા નીણ પડી હોય એટલે આ બધી નીણ ખાઈ જાય. એટલે આ સાંજે તો આપણે એને નીણ નાખી હતી એટલે ઢોરે ખાધી નથી આ જાળીના હિસાબે. જો અહીંથી ફરતી જાળી બાંધી દીધી છે અહીંયા, એટલે ઢોર કાંઈ આવે નહીં. અને જો આ રીતે ખોલીને આપણે જવું પડે બહાર. આમાં તો ઘણો ફાયદો રહે, આમાં ઢોરનું આવે, કૂતરાયનું આવે અને કોઈ ભૂંદડાની કોઈ છે નહીં, પણ ઉપાધિ તો નહીં કાંઈ. એટલે એવું બધું જાળી બાંધી દીધી છે એટલે ઉપાધિ નથી એની. અને ત્યારે જો આજ તો ટાઢ થોડીક છે એટલે જે જો આપણે સ્વેટર પહેર્યું રાખ્યું છે, થોડીક ટાઢ હળવી પડશે પછી કાઢી નાખશું. ઘરકામ કરવામાં મજા ન આવે સ્વેટર પહેર્યું હોય, પણ આજ તો ટાઢ છે એટલે સ્વેટર પહેર્યું રાખ્યું છે. અને જો ઢોરે અટાણમાં કીટી મીંડા છે ખાવા. જો અમાર ભેંસે જો ફરતી ઢોળી છે અને ખાય છે. આ બાજુ ગા હોતન જો ખાવા માંડી છે. આ તો જો કેવી ફૂફાડા મારે પડખે જ આવી તા ખાવા માંડ ને, મારે નથી ખાવી ભાઈ. તો જઈ બે ભાઈઓ હારે કામે વીઆઈ ગયા છે અને એક ગાડીમાં ગયા છે. પેલા બે વાડીએ આવ્યા અને પછી અત્યારે બે ભાઈઓ હારે કામે વીઆઈ ગયા એક ગાડી લઈને. આજ તો એક ગાડી વાડીએ પડી છે, સાંજે પછી તેડવા આવશે ત્યારે એક ગાડીમાં તો કાંઈ બધા હાલી નહીં, ચાર જણા એટલે બે ગાડી લાવવી પડે. તો જો અત્યારમાં તો એક ગાડી અમારા અહીંના વાડીએ પડી છે જે. અત્યારમાં જો પવન કેટલો છે અને અત્યારે આ વાવાઝોડાનું બધા ગયા છે. હવે વાવાઝોડું આવે તો શી ખબર. અને જો કરહડા કેવા છે, આ કરહડા તૂટે એટલે ટાઈટ પડે. અત્યારમાં સુરત દાદા જો આટલા નીકળી ગયા છે. આ આંબલીમાં જો કાતરા વણ કાંઈ બહુ આવ્યા નથી, કાતરા નથી આવ્યા પણ એક મત બેઠું જ ખાલી. જો અત્યારે ટાઈટનું ઢલતું નથી.
અત્યારમાં ટાઈટ હોય એટલે ટાઈટનું કાંઈ ઉડે નહીં. અને જો જીરું પણ સારું થઈ ગયું છે હવે તો. જીરું આપણે આટો મારી આવી જીરામાં કેવું થયું છે. અને જો જીરામાં હોરી હોટિયું બાંધી દીધી બધી, આખા પડામાં બાંધી દીધું છે. કાલ મારા જેઠ ને મારા જેઠાણી બે એ કામ કરતા અને આપણે કાલ કપડાં ધોતા હતા. બપોર પછી એવું બધું કામકાજ કર્યું હતું. અને અહીંયા જો મેથી છે અને આ બાજુ જીરું છે. આપણે જીરું તો હવે તો બધું સારું દેખાય છે, સરસ બધું ઉગી ગયું છે જીરું. આ એક કેરામાં તો જો થોડુંક ઘાટું સટાઈ ગયું હોય છે. બે ફેરું એક કેરો લગભગ લેવાઈ ગયો હતો કે આજ કેરો હોય છે. છે ને થોડુંક ઘાટું ઠેક સારું. હાલો તો અત્યારે જો આપણે પડામાં બધી આટો મરાઈ ગયો છે અને હવે પછી જઈશું થોડીક વાર રહીને આપણે પડામાં. હજી કાલ તો કાંઈ આપણે લહણ લીંદવા ગયા નતા, એટલે આજ લહણનો એક અધૂરો કેરો છે એ આજ પાયર પાડીએ એવી, એટલે લહણ તો બધું લીંદાઈ જાય. અને જે કાંઈ જીરું તો લીંદે એવું થયું નથી. પછી આપણે જીરું લીંદે એવું થાય ત્યારે લીંદવા આવવાનું છે. તા લગન તો બીજું આપણે કામ બાકી છે એ કરી વાળીશું. એટલે પછી જીરું લીંદવા તો હજી આવવાનું નથી, લહણ લીંદવા જવાનું છે. તો જો કેળું હોત એક બે કેળુમાં લુંગું આવી ગઈ છે. તો જો એક લુંગ અહીંયા છે, આજે તો એક અહીંયા છે. એક લુંગ તો આમ હારી આવી છે, હજી પણ કેળા પાક્યા નથી. જો પાકશે એટલે પાક્યા છે, ખાવા હાલો. અને જો આમાં અત્યારમાં તો ગુલાબ પણ આવ્યા છે મસ્તીના. જ્યારે વરત હોય ત્યારે તો ગુલાબના ફૂલ થાય ને, અને અત્યારે તો જો કેટલા બધા ગુલાબ છે, કેટલું મસ્ત ગુલાબી ગુલાબી છે ને, જેવી એટલા છે. જો આયા છે ને અહીંયા છે. અત્યારે તો સામેથી ગુલાબ થાય છે ભાઈ, ત્યારે તો પાણી પાતા પાતાય ગુલાબ ન થતા હોય, અને અત્યારે તો એટલું પાણી નહીં પાતા તોય ગુલાબ કેટલા બધા છે.